એ સામનો કરીએ છીએ. અત્યારે અમે વીડિયો બનાવીએ છીએ, બ્લોગ બનાવું છું, રીલ બનાવું છું, તો અમે પણ સાંભળીએ છીએ, અમને પણ બધા કહે છે કે તમે વીડિયો બનાવો તો કંઈ સારા નથી લાગતા ને તમે ઇજ્જત વગરના છો ને તમારી શું ઇજ્જત રહેશે, એવું બધું અમે પણ સાંભળીએ છીએ. અમુક વાહેથી કહે છે ને અમુક અમને મોઢે મોઢે કહી દઈશ. ના, 3:30 ઉપર થઈ ગયું છે. જુઓ, 3:30 ઉપર થઈ ગયું છે અને અત્યારે અમે ઠેઠ આવ્યા છીએ ઘેરે, તો ભૂખ લાગી છે, તો જો ચા બનાવી નાખ્યો અને રોટ પડ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ મેં ક્યારે શરૂ કર્યો ખબર છે તમને? નહીં ખબર હોય, પણ મેં બપોરે 1 વાગે શરૂ કર્યો છે. 1 વાગી ગયો છે અને જો કાંઈ મેં કામ કર્યું નથી ઘરનું સવારનું. કેમ નહીં કર્યું હોય ખબર છે? કેમ કે અમે રાતે ગયા હતા સીટું ભરવા, તો 2 વાગે ઘેરે આવ્યા, નાસ્તો કર્યો, ખમણ લાવ્યા હતા, નાસ્તો કર્યો અને પછી આર્યનને સાજી તો હોઈ ગયા હતા અને મારે તો વીડિયો એડિટ કરવા પડે, સવારે 7 વાગે અપલોડ કરવાનો હોય, તો પછી મારે વીડિયો એડિટ કરવા કરવામાં 5 વાગી ગયા અપલોડ કરવા કરવામાં. બોલો, હું છે ને વીડિયો રાતે જ અપલોડ કરી દઉં, પ્રાઇવેટ કરી નાખું એટલે સવારે ઓટોમેટિક અપલોડ થઈ જાય એ રીતનું કરી નાખું. તો મારે 5 વાગી ગયા હુવામાં. પછી સવારમાં ખાલી કેટલા વાગે આર્યનને નિશાળે મૂકવાનું ટાણું છું ત્યારે જાગી, આર્યનને મૂક્યા અને પાછી હુઈ ગઈ હતી. અને સાજીદ તો વયા ગયા હતા કારખાને, એને મેં ના પાડી તો બપોર લગી રજા રાખી, તો કે નહીં, મારે કે જવું પડશે હીરામાં. તો એ વાગ્યા ગયા હતા કામે અને મેં બપોર સુધી નીંદર કરી. કેટલા વાગ્યા સુધી ખબર? 12 વાગ્યા સુધી. 12 વાગ્યા સુધી મેં આરામ કર્યો. બોલો, રાત ઉજાગરો હોય કે નહીં? તો 12 વાગ્યા સુધી મેં આરામ કર્યો અને અત્યારે બપોરે 1 વાગે કર્યો બ્લોગ સ્ટાર્ટ. અરે જમીન પછી, હા, જમીન પછી કર્યો છે. તો જો બધું કામ પડ્યું છે. જો જમીન જ ઊભી થઈ જ તો જો ઠાંબડા પડ્યા, જો જેમ તેમ હજી બધું પડ્યું છે. જો રહોળ ક્યાંય મેં હંજવારીનો એ ખાવણીનો હડકો ક્યાંય નથી માર્યો હવારનો, કેમ કે હોઈ ગઈ હતી. અને આર્યનભાઈ જો ખાઈને મોબાઈલમાં જોવે. કે આર્યનભાઈ, લે લે લે, હવે ઠાઠું ભાંગી જાહે. જો એ બોડી કરે, એ કે હું બોડી કરું છું. અને સાજીદ જો એ હુઈ ગયા. જો હું જાગી બપોરે અને સાજીદ હુઈ ગયા, એટલે એ 1 કલાક 1.5 કલાક હુએ ખાલી, 2 વાગ્યાનો ટાઈમ થાય પછી વયા જાય કામે. તો કાંઈ નહીં, હાલો હવે ફટાફટ સાફ સફાઈ કરી નાખું ઘરની અને પછી હું કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
તો જો ફેમિલી, મારા મમ્મી છે ને કામ કરતા કરતા હતા ને ફોનમાં જોતા હોય.
હું ફોનમાં જોઉં છું ઇન્ટરવ્યુ માસીનું.
આખી દુનિયાની અંદર તમે મારા બાપા હતા ઓફ થઈ ગયા, બેન હતા ઓફ થઈ ગયા, અમે આખી દુનિયાની અંદર બે બેનો જ છીએ, મારા કોઈ સાથીદાર નથી.
જો માસી રોવે બિચારા. બધાયના જીવનમાં દુઃખ તો હોય જ તે. માસી રોવામાં, માસી સાના રહી જાય.
અત્યારે 12 મહિનાથી.
આવી છે તો મારા ભાઈની ખોટ છે બહુ. તારે મારો ભાઈ આવો હોય તો આવીને ઊભો રહે મારા ઘરે.
તો મારા મમ્મી છે ને રોવા મીડા હો.
ઘરનું બધું સાફ સફાઈ થઈ ગઈ છે અને અમે નાઈ પણ નાખ્યા છે એવી. અને હું નવરી થઈશું કેટલા વાગે? 3 વાગી ગયા છે. 3 વાગી ગયા એમ કે ઓલા માસીનું ઇન્ટરવ્યૂ હું જોતી હતી ને, તો કામ કરતી ગઈ અને ઇન્ટરવ્યૂ જોતી ગઈ. તો માસીનું ઇન્ટરવ્યૂ મેં જોયું એન્ડ સુધી. માસીનો જે હમણાં વાયરલ છે જોયા, એટલે માસીને તમે ઓળખી જ ગયા છે, વાયરલ માસી છે એ. એનું નામ નાનું બેન છે. તો માસી જેટલા આપણને ફોનમાં ખુશી દેખાય છે ને એટલા એ ખુશ નથી. એનું ઇન્ટરવ્યૂ જોશો એટલે તમને ખબર પડશે કે માસી કેટલા દુઃખી છે અને કેટલું એણે દુઃખ સહન કર્યું છે. અને મારું માનવું કે હાલો, દુઃખ તો બધાના જીવનમાં આવતું જ હોય, પણ જે દુઃખના સમયમાં ખુશી ખુશી પાર પાડી દે ને એનું નામ જ જીવન. અને એ અનુભવ અમે કરેલો છે અને એવું તો બધાના જીવનમાં આવતું જ હોય. એ માસીનું ઇન્ટરવ્યૂમાં તમને ઘણું બધું શીખવા પણ મળશે. અને માસી એમ કહેતા હતા ઇન્ટરવ્યૂમાં કે જ્યારે મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને ત્યારે કે મારે બધાના બહુ મેણા ટોળા સાંભળવા પડ્યા કે તમે વિડીયા બનાવો, સારા નથી લાગતા, આમ ને તેમ ને. એવું તો છે ને, જે પણ કોઈ ક્રિએટર હશે, વિડીયો બનાવવાનું શરૂ કર્યું હશે ને ત્યારે એ એનો સામનો તેને કરવો જ પડ્યો હશે, જેમ કે અમે અત્યારે હાલમાં કરવી છીએ. એટલે અનુભવ હોય કે નહીં, તો હાલમાં અમે પણ એ સામનો કરીએ છીએ. અત્યારે અમે વિડીયો બનાવીએ છીએ, બ્લોગ બનાવું છું, રીલ બનાવું છું, તો અમે પણ સાંભળીએ છીએ. અમને પણ બધા કહે છે કે તમે વિડીયો બનાવો તો કંઈ સારા નથી લાગતા ને તમે ઇજ્જત વગરના છો ને તમારી શું ઇજ્જત રહેશે, એવું બધું અમે પણ સાંભળીએ છીએ. અમુક વાહેથી કહે છે ને અમુક અમને મોઢે મોઢે કહી દઈશ એમ કે તમારે છે ને વિડીયામાં એ કે નો ટાઈમ વેસ્ટ કરાય ને ધંધામાં ધ્યાન દેવાય ને વિડીયામાં કાંઈ મળશે નહીં ને એવું. તો મારું તો એટલું જ કહેવું છે કે વિડીયામાં ભલે કાંઈ ન મળે, અને અમે કાંઈ વિડીયામાં પૂરેપૂરો ટાઈમ તો વિડીયામાં કાઢતા નથી, ફ્રી ટાઈમમાં વિડીયો બનાવું છું. હા, રાત વેઠવી પડે છે, રાતમાં મારે એડિટને એવું બધું વધી જાય છે, તો રાત વેઠવી પડે છે. અને કોઈ પણ જે સફળતાનું પગથિયું ચડવું હોય ને તો મુશ્કેલી તો પાર પાડવી જ પડે. એટલે કે સાજી ધીરા કહે છે. અને મને તો મશીનનું કામ આવે તો ઠીક છે, નકર હાલ તો અમે સીટું ભરવા જઈએ છીએ તો અમારો એ ધંધો ચાલુ જ છે, અમે કંઈ ધંધો મેલીને આમાં નથી. તો કાંઈ નહીં, એવું તો હાયલા કરે. અને એ તો બધાની ટેવ છે બોલવાની, વાતો કરવાની. અને આ તો પૂરાનો રોગ છે ને વાતો કરવાનો, બધાય કરતા જ હોય, વાસે વાહેથી કરે, કોઈ મોઢેથી કરે. અમને પણ અત્યારે કહે જ છે કે વિડીયામાં કાંઈ મળશે નહીં, હું આ ધંધા કરો છો ને કાંઈ સારા નથી લાગતા ને ઇજ્જત નથી તમારે. તો કાંઈ નહીં, અમારે એટલું જ કહેવાનું, ભલે અમને આમાં કાંઈ ન મળે, ભલે અમારે મફતમાં વિડીયા બનાવવા પડે. મારી એ જ ઈચ્છા છે વિડીયા બનાવવું અને એના લીધે મને બધા ઓળખે. બસ મારે એક ઓળખ બનાવવી છે. હું ગમે ત્યાં જાઉં તો મને બધા એમ કહેવો છે કે તમે ANISHA UNAD, અમે તમને ઓળખી છે, તમારા વિડીયો જોઈએ છીએ. તો મારું તો બસ એટલું જ માનવું છે. અને પેમેન્ટ વિડીયો બનાવવાનું મને કાંઈ મળે કે ન મળે એનું કાંઈ ઓલું છે નહીં. અને હા, મળશે તો હું જાવે નહીં દઉં, કેમ કે મહેનતનું ફળ છે. ભલે આજ નહીં તો કાલ મળશે, મળશે ને તો હું જાવાય નહીં દઉં. નકર પાછા કોમેન્ટ કરશે કોક કે તમારે તો નથી જોતું તો હું કામ લ્યો છો નહીં. પણ કાંઈ નહીં, જો મહેનત કરશું આજ નહીં તો કાંઈ મળશે, અને મહેનતનું ફળ જાવા નથી દેવાનું. તો કાંઈ નહીં, હાલો હજી મારે મહેનત ચાલુ જ રાખવાની છે. અને અત્યારે મારે વિડીયો એડિટ કરવાનો છે, મિની બ્લોગ, કેમ કે કાલે મોડી રાતે આવ્યા હતા તો કંઈ નહોતો કર્યો. શૂટ કરી લોંગ વિડીયો એડિટ કરી અને અપલોડ કરી દીધો હતો. તો કાંઈ નહીં, હાલો મારે મિની બ્લોગ બનાવવાનો છે અને 6 વાગે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો છે. તો કાંઈ નહીં, હાલો ચાલો કન્ટિન્યુ રહેજો, હું વિડીયો એડિટ કરી નાખું. તો જો ફેમિલી, હું હુંડો એક વાટા પ્લાસ્ટર કરીને આવી ગઈ ધાબા ઉપર. કેમ ખબર છે? બર્થડે વિડીયો શૂટ કરવાનો હતો. જો એક ખાલી એક કેટલો 1 મિનિટનો વિડીયો હોય ને તોય મારે કેટલો ટાઈમ થાય તૈયાર, કેટલો ટાઈમ વયો જાય તૈયાર થવામાં. બોલો, નવા કપડાં પહેરવા પડે, હુંડો એક મેકઅપ કરવો પડે વિડીયો બનાવવા હાટું, બોલો એવું બધું પ્રોબ્લેમ આવે તોય બનાવી દઉં. હા, એટલે છે ને હવે હું ફ્રીમાં નથી બનાવતી હો, ચાર્જ લઉં છું. હા, ફ્રીમાં નથી બનાવતી. તો જો અત્યારે આવી હતી ધાબે, અને જ્યાં દી આથમતો હોય ને ત્યારે રિઝલ્ટ બહુ સારું આવે, આગળ મેં કીધું જ હશે. તો એ રીતના છે ને આવા ટાણે જ હું વિડીયો બનાવવા આવું, કેમ કે બહાર તો સાજ ક્યાંય ઘેરે હોય ને ક્યાંય મને લઈ જાય નહીં. હવે તો ખીહેર હાવ ઢુકડી આવી કે નહીં, તો જો વધારે વધારે આમ જો બધા ધાબે ધાબે નકરા છોકરા જ હશે. જો જો ઓલો ઉસાદ કરે જો. જો અમાર ધાબે જો આશુ ને મીતુન બધા પતંગ સકાવતા હોય કા. ઓમ જે આનું ઓમ છે, જો આમાં શેરીમાં રહી છે. કઈ નહીં, હાલો પાછા કપડાં ચેન્જ કરી નાખવી, ઘડીક જ હોય બર્થડે વિડીયો. ઓલો બર્થડે વિડીયો હું આજ તો લગ્નની ફરમાઈશનો વિડીયો હતો હાશિક, તો એ વિડીયો બની ગયો છે. તો હવે કપડાં ચેન્જ કરી નાખું. ચલો.
તો જો મારા મમ્મીએ છે ને ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે.
રોટલા બનાવું બાજરાના કાર્ય છે ને. મને છે ને એક કોમેન્ટ કરી હતી ફેમિલી કે તમે નકરા બાજરાના રોટલા અને ભાખરી જ ખાવશો, રોટલી કોઈ દી નથી ખાતા. તો એની હાવ હાચી વાત છે. અમે છે ને નકરા રોટલા ને ભાખરી જ ખાવી છીએ. રોટલી તો અમે ભાગ્યે ક્યારેક બનાવીએ છીએ, અમે રોટલી નથી ખાતા. અમને છે ને રોટલી પેટમાં ખૂતે છે એટલે અમે રોટલી નથી ખાતા. અમને રોટલા જ ભાવે, રોટલા ને ભાખરી. અને અત્યારે જો મેથીની ભાજી મૂકી છે, એટલે ભાજી આવે તો વધારે પાછા રોટલા જ મજા આવે. એટલે અમે છે ને જાજુ તો આ જ ખાઈએ. હાલો આવી જાઓ સીટું ભરવા. ખાઈને સીધા આવી ગયા સીટું ભરવા. કેમ પણ ખાઈને સીધો કોગળો સીટું ભરે.
ખાઈને ડાયરેક્ટ કોગળો નાખ્યો અહીંયા.
કેમ પણ અમે કેવો ધંધો કરી બે જણા, રાતના રાતના પાકો કાયલા.
એને આમાં બધાને એમ થાય કે આને તો જલસા છે, જલસા છે.
હા, તો જો સીટું ભરવા આવ્યા છીએ અને કાંઈ નહીં, બીજું શું હોય, સીટું ભર્યા કરવાની. હવે ક્યારે જઈએ એ કાંઈ ખબર નહીં, પણ જ્યારે જાઉં ત્યારે હું કટ મારીશ, તો તમે હજી કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો. તો ફેમિલી, ફાઇનલી જો સીટું ભરીને આવી ગયા છીએ ઘેરે. અને ઘેરે આવીને છે ને જો મેં આ મેકી દીધું છે સા. મેં છે ને એ સા બનાવવા મેકી દીધો છે, કેમ કે ભૂખ લાગી, નાસ્તો કરવો છે. હવે જો અત્યારે રાતના 3:30 ઉપર થઈ ગયું છે, જો 3:30 ઉપર થઈ ગયું છે. અને અત્યારે આમ ઠેઠ આવ્યા છીએ ઘેરે, તો ભૂખ લાગી છે, તો જો સા બનાવી નાખ્યો અને રોટ પડ્યા છે કસા.
હમ.
તો હાલો નાસ્તો કરી લેવી અને વિડીયો અહીં એન્ડ કરવી. આર્યન તો હુઈ ગયો છે, ત્યાં જ હુઈ ગયો તો ખાતે 12, 12:30 છે ને તો હુઈ ગયો હતો. પછી અમે એને હું તો લેતા આવ્યા ને અત્યારે હુવરાઈ દીધો છે. તો સારું હાલો વિડીયો કરીએ એન્ડ. મળશું હવે કાલ. હવે જ્યારે ઉઠે ને ત્યારે કંઈ નક્કી નહીં, કેમ કે જો આ વિડીયો અત્યારે એન્ડ કરું છું, હવે આને એડિટ કરી, અપલોડ કરી અને પછી હુઈશ એટલે થઈ જાય મોડું. તો હવે ક્યારે ઉઠવું ને એ કંઈ નક્કી નહીં, પણ જ્યારે ઉઠીને ત્યારે હું વિડીયો સ્ટાર્ટ કરી દે, એટલે મારા બીજા વિડીયોની વાઈટ જોજો. અને હવે મળીએ કાલ. બાય.